હરિદ્વાર ઋષિકેશ બે ત્રણ બે જણા હરાવા ગયા ને તો ગોર બાપાએ હરિદ્વાર ઋષિકેશમાં કીધું કે સાત પ્રકારનું દાન લાવો, તો કે એક એક પ્રકારનું નહોતું તે બાપુજી ગુજરી ગયા. અને હવે સાત પ્રકારના દાન તમને ક્યાંથી લાવી દેવા? કે તો તમે ટકો કરાવો, તો કે ટકો મારા ગામ મારા બાપાએ પોણા ગામના ટકા કર્યા. હવે એક અમે ન કરીએ તો ન હાલે, તમારે શું વાંધો છે? પછી ત્યાંથી અહીંયા આવ્યા ને ત્યાંથી આવ્યા એટલે તરત જ નાના ભાઈ મોટા ભાઈને કીધું, મોટા ભાઈ ગોર બાપાએ આપણું હરિદ્વારમાં ઋષિકેશમાં ગંગાને કાંઠે રાખ્યું બહુ, આપણું બહુ રાખ્યું, આપણું બહુ રાખ્યું. નાના ભાઈ મોટા ભાઈને કીધું કે આપણે ગોરનું બહુ રાખ્યું. તો કે આપણે શું રાખ્યું ભાઈ? તો કે બે લોટિયું રાખી ત્રાંબાની, ત્રણ જોટા ધોતિયાના રાખ્યા, તરભાણું ની રાખ્યું, ઉપાડી આવ્યા ન્યાથી આઈ સાહેબ. હે શું કરો તમે? મનના મંદિરિયામાં દીવો કરી દેખું અને ભક્તિની આંખે સગડું દેખું ને દેખાડું. આયા કરુણા છે, જે છે એ આયા છે સાહેબ. કોઈ માણસને ખરાબ કહેતા પેલા આંગળી ચીંધો તા તો ત્રણ આંગળી આપણી ઉપર આવે છે કે એના કરતા તું ત્રણ ગણો ખરાબ છો એમ, કે જે તું એને ખરાબ કહેવા નીકળ્યો છો એમ. તો મનના મંદિરિયામાં દીવો કરી દેખું રે. મનના મંદિરિયામાં દીવો ભક્તિનો, શ્રદ્ધાનો. પૂજ્ય બાપુને શ્રદ્ધા કેવી છે? હે, જેમ દેવરાજભાઈ કીધું એમ કોઈ પણ દર્દી આવે તો તારું દર્દ મને આપી દે. આજ બાપુ કહેતા હતા કે ભીખુદાનભાઈ મને દુઃખ દુઃખ જ જોઈએ, મારે બીજું કઈ જોતું જ નથી, હું સુખમાં જીવી શકું જ નહીં. બહુ મોટી વાત છે. આ આ કાંઈ ચમત્કારની વાત નથી, આ કોઈને છેતરવાની વાત નથી, આ તો જગ જાહેર વાત છે સાહેબ. હે, મનના મંદિરિયામાં દીવો કરી દેખું રે, મનના મંદિરિયામાં દીવો કરી દેખું રે. આ ભક્તિની આંખે ભક્તિની આંખે સગડું દેખું ને દેખાડું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું, હિમાલય ન જાવું, અયું હિમાલો બનાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું, એ હરિના ભજનને માટે. અને પછીની કડી બહુ સારી છે સાહેબ, બહુ સરસ છે. મુક્તિની જુગતી મારા ગુરુએ બતાવી, એ જ મુક્તિની જુગતી મારા સતગુરુએ બતાવી રે. મારા સદગુરુ મને મુક્તિની જુગતી બતાવી. શું? અહીંથી સીધે સીધા હાલ્યા જાઓ એટલે ભચાઉ આવશે, આમ સીધા હાલ્યા જાઓ એટલે કવરાવ કબરાવ માનો મઠ આવશે, અહીંથી સીધા વયા જાવ એટલે તમારે ભુજ આવશે. જાવું આપણે જોયું, ગુરુ રસ્તો બતાવી દે. આપણે વાંધો ગુરુ એને શું પડે, બધું ગુરુ કરી દઈએ એમ. અમે ન કરીએ કઈ, ગુરુ કરી દે. ગુરુ ન્યા પૂગી આવે, ગુરુ અમારા માટે લઈ આવે બધું, ન્યા નો હાલે સાહેબ. ગુરુ તો માત્ર રસ્તો બતાવે. જે કૃષ્ણ મૂર્તિ બહુ ફિલોસોફર, મોટા વિશ્વના મોટા ફિલોસોફર, એને એક યુવાને જઈને પ્રશ્ન કર્યો કે મારે મુક્તિ મેળવવું છે, કોઈ રસ્તો બતાવશો? તો જે કૃષ્ણમૂર્તિ જુવાનને શું કીધું ખબર? તમને કોણે બાંધ્યા છે એ પેલા જાણી લ્યો, પછી હું રસ્તો બતાવું. હવે મને તમને કોણે બાંધ્યા છે? કોઈ બાંધ્યા કે આપણે આપણે મેળે બંધાણા છે? આપણી મેળે મનની જાળું કરી છે ને, આપણે મેળે જ બાંધતા બંધાણા છે, કોઈ બાંધે નહીં. આપણે થાંભલાને આમ બથમાં લઈ, ઘરના વચ્ચે થાંભલો હોય ને આમ આકડિયા પીડી કહી કે હવે મને કાઢો, હવે મને કાઢો, હવે મને કાઢો, એ તો તું આકડિયા છોડતો જ નીકળે, બાકી કોઈ કાઢી ન શકે તને. તો મુગતિની મંદિરિયામાં દીવો કરી દેખવા. જે દુનિયાના જે મારા તમારા ખેલ છે ની મનના ખેલ છે હો, આત્માના નહીં, મનના ખેલ છે. મનના ખેલ કેવા છે ખબર? એક ભાઈને ઘેરે હું બેહવા ગયો ને એટલા ફટાકડાના અવાજ માંડ્યા આવવા, એટલા બધા અવાજ માંડ્યા આવવા, એટલે મેં ગરદન કીધું છોકરા એટલા બધા ફટાકડા ફોડે છે? મને કે ના રે ના ભાઈ, અહીંયા આવો અંદર કેસેટ કરી લીધી ફટાકિયા ફોડવાની.
ટેપ ટેપમાં વાગે છે, આ નથી રૂબરૂ વાગતા, ફટાક્યા ફૂટતા. જઈ ઈચ્છા થાય તી બટન દબાવી દી, ધડા ધડી ધડા ધડી ધડા ધડી. આ મનના ખેલ નથી, શેને ખેલ છે ભાઈ છે. હવે એક હાવ ઝીણામાં ઝીણી સાહેબ તમને વાત કરું, હાવ ઝીણામાં ઝીણી. મને હું મારો દાખલો આપું છું. મને એમ થાય કે મને સો રૂપિયા મળી જાય તો મજા આવે, સો રૂપિયા મળી જાય તો મજા આવે, સો રૂપિયા મળી જાય તો મજા આવે. મારું મન રટણ કરે અને એમાં સો રૂપિયા મળી જાય અને મને જે મજા આવે ને એ સો રૂપિયાની મજા નથી, આ મારા મને વાત મૂકી દીધી ને એની આ વાત છે. મારા મને જે રટણ લીધું હતું કે સો રૂપિયા મને મળી જાય, મનની જ ભૂમિકા છે. એક શેઠની હવેલીમાં આગ લાગી અને કીધું કે શેઠ તમારી હવેલી હલગી ગઈ. અને ગામના પાદરમાંથી ખબર પડી અને માથા પછાડતા અને પડતા પાડતા મારો બાપલિયા મારું બધું હળગી ગયું, બળી ગયું, હવે મારું કાંઈ રહ્યું નહીં, હું ભિખારી થઈ ગયો. તા અડધે પલે પૂગ્યા તા કોકે સામે આલીને કીધું કે શેઠ બાપા બહુ રોવોમાં, માથા પછાડોમાં, તમારી વેવી હવાલી હવેલી છે ને એ બે મહિના પહેલા તમારા દીકરાએ વેચી નાખી છે. એમ જોયું, મનની ભૂમિકા ફરી ગઈ. મારી હવેલી હળગી ગઈ હતી અને ખબર પડી કે વેચી નાખી, એટલે કે એમ તો બિચારાનું હળગી ગયું કા. અરે રામ રામ મારા વાલા, કાંઈ રહ્યું નહીં, બધું ધૂળ ધાણી થઈ ગયું. અરે પ્રભુ, તા છોકરો આવી ગયો ને છોકરે આવીને કીધું સોદો થયો તો પણ કેન્સલ થયો. એટલે વલી રોવા માંડ્યો. મનના મંદિરિયામાં દીવો કરી દેખું રે, મનના મંદિરિયામાં દીવો કરી ભક્તિની આંખે ભક્ત બીજ પલટે નહીં અને ભલે જાય જુગ અનંત, પણ ભક્ત બીજ ભક્ત બીજ પલટે નહીં અને ભલે જાય જુગ અનંત, ઈ તો ઊંચ નીચ ઘર અવતરે, ઈ તો આખીર સંતના સંત.
ભક્ત બીજ પલટે નહીં અને જાય જુગ અનંત, ઈ ઊંચ નીચ ઘર અવતરે, એ તો આખીર સંતના સંત. ભક્તિની આંખે સગડું દેખું ને દેખાડું, હરિના ભજનને માટે હિમાલય ન જાઉં, હિમાલય ન જાવું, હૈયું હિમાળો બનાવું, હરિના ભજનને માટે હિમાળો બનાવવું. એનું કારણ શું? હૈયું મારો હિમાળો બનાવવું એટલે અહીંયા કરુણા રાખવું, અહીંયા દયા રાખવું, અહીંયા ધર્મ રાખવું, અહીંયા નીતિ રાખવું, અહીંયા કોકના દુઃખ લેવાની તૈયારી રાખવું, એને હૈયું હિમાળો કહેવાય. સાહેબ, એને ક્યાંય જવાની જરૂર નથી. અને ત્યાં ગંગાજી ગયા છે, એ ત્યાંથી કે અમારે આ સોનલમાં ને ભાઈ એક એક માણસે કીધેલું, થોડું વોલ્યુમ દીપુભાઈ આપી દેજો પાછું, તરત જ ઈકો બંધ થઈ જાય. સોનલ માને એક માણસે કીધું કે માં આ વખતે તમે ગંગાજી જાઓ ને તે મને લઈ જાયજો. તો કે ભલે ભાઈ તમને લઈ જાયજો, તમારું નામ હું? તો કે ભૂરો મારું નામ છે. તો કે આવજે તો તારે ભૂરા આવજે. અને માં અને ગંગાજી જવાનું થયું અને ભૂરાને લઈ ગયા અને ભૂરો ગંગાજી પેલી વાર ગયો અને ઈ હરિદ્વાર ઋષિકેશની ટાઈટ પણ મરે તો ભૂરો જ મરે સાહેબ, એવી ટાઈટ, એવી ટાઈટ. અને એમાંય નાવાનું કે માં ઈ કે કે બીક હતી કે માં મને નાવાનું કહેતો તો હું મરી જઈશ. પણ માં કાંઈ બોલ્યા નહીં સોનબાઈ માં. પણ લાકડી હાથમાં હતી ને, એ લાકડી હાથમાં લઈને ભૂરો માને કે, સોનબાઈ માને કે માં લાકડી આમ ગંગાજીમાં બોલીને કે નાવું તો એટલી વાર લાગે પણ નથી નાવું, હે નથી નાવું. લ્યો શું કરો તમે એનું? હે જુગતી મારા ગુરુએ બતાવી રે, મુગતીની જુગતી મારા ગુરુએ બતાવી રે. એ સમજી સમજીને એમાં સમજણ વિનાનું જીવવું અને જીવો ભલે વરસ હજાર, સમજણ સમજણ રે, સમજણ વિનાનું જીવવું અને ભલે જીવો વરસ હજાર, પણ સમજીને જીવો બે ઘડી, એ તો તો સમજો બેડો પાર. શાબાશ શાબાશ. સમજી સમજીને એમાં સમરથ થાવ, હરિના ભજનને માટે હિમાલય ન જાવું, હિમાલય ન જાવું, હયું હિમાલો બનાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું. આ ભજનાનંદી પાલુભાઈ હે અમારું ચારણોનું ગૌરવ છે. સમાજના કામ તો કરે, પણ અમારા કામની તો એને ચિંતા કરે હો સાહેબ. હા, બીજાને માટે તો અડધી રાતે ઉઠીને જાય માણસ, પણ અમારા માટે તો આંસુ પાડે. આવો ભીનો માણસ છે ને કહેવાય. સમજી સમજીને એમાં સમરથ થવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું, હિમાલય ન જાવું, હયું હિમાલો બનાવું, હરિના ભજનને માટે હિમાલય. ક્યા બાત, ક્યા બાત. શિયાળે સોરઠ ભલો શિયાળે ભલો અને ઉનાળે ભલી ગુજરાત, પણ વરસાદમાં વલવાગડ ભલો. એ અસાંજો કચડો બારે માં. ક્યા વાત, ક્યા વાત! હા. મદના કર મન में મિથ્યા ધન में જોર બદન में જોબન में.